ખેડૂત ભાઈઓ, આપણા સૌરાષ્ટ્રમાં અને ઉત્તર મધ્ય ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ મોટા પાયે આ દિવસો દરમિયાન, એટલે કે લગભગ તારીખ 24 ઓગસ્ટથી લઈ અને આજે 29 ઓગસ્ટ સુધીના 5 દિવસ દરમિયાન ખૂબ મોટા પાયે વરસાદ થયો છે. અતિવૃષ્ટિના દરજ્જાનો વરસાદ થયો છે. ત્યારે આપણા મુખ્ય પાકો પૈકી એક પાક એટલે મગફળીના પાક ઉપર એની કેવી અસર થશે અને જે કાંઈ નકારાત્મક અસર જે વિસ્તારમાં, જે ગામડાઓમાં થઈ હોય અને દેખાતી હોય વિશેષ વરસાદના કારણે, તો એની સારવાર માટે આપણે તાત્કાલિક ધોરણે, એટલે કે એકાદ બે દિવસમાં, 5 દિવસમાં શું કરી શકીએ અને એની અગત્યની જરૂરિયાત શું હોય છે મગફળીના પાકની, એના ઉપર આપણે આ વિડીયોમાં જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મિત્રો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સામાન્ય રીતે આપણો મગફળીનો પાક જે છે એ સ્વયંભૂ રીતે, નેચરલી, કુદરતી રીતે નાઇટ્રોજન મેનેજમેન્ટ કરી લે છે પોતાની રીતે. એના મૂળ પર જે ગંડિકાઓ હોય છે, જે ગાંઠો હોય છે, એ કુદરતી રીતે નાઇટ્રોજન બનાવવાનું એક કારખાનું છે નાનકડું, અને એ પોતાનું સ્વતંત્ર છે મગફળીના પાક માટેનું. પણ વરસાદનું પ્રમાણ અત્યારના દિવસોમાં જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, અનુભવી રહ્યા છીએ, એના આધારે જોઈએ તો એની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પણ થોડી અધૂરી પડે, ઓછી પડે એવા સંજોગો નિર્માણ થયા છે. એટલે મગફળીના પાકને પણ પાણી લાગી જવાની સંભાવનાઓ આટલા બધા વરસાદમાં હોય છે. હવે જ્યારે મગફળીના પાકને પાણી લાગી જવાની સંભાવનાઓ હોય ત્યારે બીજા બધા પાકોની સરખામણીમાં અત્યારના સમયમાં જ્યારે આપણો મગફળીનો પાક ઓછામાં ઓછા 2 મહિનાનો થઈ ગયો છે ત્યારે એને આપણે ઉપરથી પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજન યુક્ત ખાતર કોઈ પણ, પછી એ યુરિયા હોય કે એમોનિયમ સલ્ફેટ હોય, એને આપી શકતા નથી. એટલા માટે નથી આપી શકતા કે આ સમય દરમિયાનની આપણી મગફળી લગભગ કોઈ પણ જગ્યાએ પાટલું ખુલ્લું નથી હોતું. આપણા છોડ છે મગફળીના, એ મોટા ભાગના છોડ જમીન રોકી લેતા હોય છે અને તેથી આપણે જે ખાતર આપીએ છીએ એ ખાતર મગફળીના છોડ પર પડે છે, જમીન પર ઓછો પડે છે. અને ખાતર જ્યારે મગફળીના છોડ પર પડે ત્યારે છોડને નુકસાન થાય છે, ફાયદો થવાની કોઈ શક્યતા નથી હોતી. તો આ સંજોગોમાં આપણે શું કરી શકીએ, આ એક અગત્યનો સવાલ છે અને એકાદ બે પાંચ ખેડૂતો તરફથી પણ કોમેન્ટમાં સવાલો આવ્યા છે, એટલે આપણે આજે એની ચર્ચા કરીએ છીએ. હવે અગત્યની જરૂરિયાત મગફળીના પાક માટે જે કાંઈ છે એ અત્યારના સમયમાં નાઇટ્રોજનનો પુરવઠો એને કેવી રીતે પૂરતો મળી શકે? તો નાઇટ્રોજનનો પુરવઠો એનો વધારવા માટે એની કુદરતી પ્રક્રિયા અને એની કુદરતી લાક્ષણિકતા જે છે એમાં તાત્કાલિક ધોરણે થોડો વધારો આપવા માટે બીજી કોઈ વ્યવસ્થા આપણી પાસે નથી, પણ એક વસ્તુ આપણે એને માટે કરી શકીએ અને એ છે જે સૂક્ષ્મ પોષક તત્વો આવે છે, માઇક્રોન્યુટ્રિયન ગ્રેડ 5 તરીકે આપણે એને ઓળખીએ છીએ. આ સૂક્ષ્મ પોષક તત્વોનો સ્પ્રે એને એક કે બે વખત આપણે નજીકના દિવસોમાં જો આપીશું તો એની પોતાની જે સાયકલ છે, નાઇટ્રોજન બનાવવો, નાઇટ્રોજન ગ્રહણ કરવો અને પોતાની વિકાસ વ્યવસ્થા જાળવી રાખવી, પોતાની તંદુરસ્તી જાળવી રાખવી, એ એની સાયકલમાં ખૂબ મહત્વની મદદ એને કરશે. અને એ જે ગ્રેડ 5 માઇક્રો ન્યુટ્રિશન છે એની અંદર આવતા જે તત્વો છે એ તત્વોમાં થોડો ઘણો ફેરફાર હોય છે, કંપનીઓ પ્રમાણે ફેરફાર હોય છે અને એના ગ્રેડના મોડેલ પ્રમાણે ફેરફાર હોય છે. માની લો કે કોઈ ગ્રેડ એવું આવે છે કે જે ફેરસ બેઝેડ છે, જેમાં ફેરસનો ભાગ એટલે કે લોહ તત્વનો ભાગ સૌથી વધારે છે, અગર તો ઝીંક બેઝેડ છે જેમાં ઝીંકનો ભાગ સૌથી વધારે છે, તો એ પ્રમાણે પાછળના જે તત્વો છે, ત્રણ તત્વો કે મેગ્નેશિયમ, બોરોન અને મોલિબ્ડેનમ, એમાં થોડા થોડા ફેરફારો હોય છે. હવે આ જે ફેરફારો છે એ ફેરફારો એના મોડેલ પ્રમાણે હોય છે અને તેથી આપણે જ્યારે એને ખરીદ કરવા જઈએ છીએ ત્યારે પૂરી સ્પષ્ટતા સાથે, પૂરી વિગત સાથે આપણા એગ્રો ડિસ્ટ્રીબ્યુટર સાથે ચર્ચા કરીએ અને આપણને કયું એ આપે છે અને જે એ આપે છે એની અગત્યતાને ધ્યાનમાં લઈને, એમાં રહેલા તત્વોના ધોરણને ધ્યાનમાં લઈને આપણે એનો અત્યારના દિવસોમાં ઉપયોગ કરીએ. એક વીઘા દીઠ કેટલો છંટકાવ કરવો, અગર તો એક પંપમાં એની કેટલી માત્રા આપણે મેળવવી, એનો આધાર સંપૂર્ણપણે એના બેજ ઉપર છે. જેમ કે ફેરસ બેજ છે, ઝીંક બેજ છે, તો કેટલું માપ આપણે રાખવાનું છે એની માહિતી આપણે જ્યાંથી ખરીદીએ છીએ ત્યાંથી લેવાની છે અને એ જ માહિતી ચોક્કસ રહે છે આપણા માટે, કારણ કે આપણે કયા ગ્રેડનું ખરીદીએ છીએ. તો આજના સમયમાં, અત્યારના દિવસોમાં સૌથી અગત્યની જરૂરિયાત આપણી મગફળીના પાક માટે કે જે મગફળી પાટલા ભેગા થઈ ગયા છે, જ્યાં જમીન નથી દેખાતી અને ઉપરથી આપણે પૂરતી નાઇટ્રોજન આપવું છે તો આપવામાં આપણને તકલીફ છે, એવી મગફળીમાં આનો આપણે અવશ્ય ઉપયોગ કરીએ માઇક્રો ન્યુટ્રિશનનો. માઇક્રો ન્યુટ્રિશન જે છે એ મગફળીના કે કોઈ પણ પાકના છોડને ખોરાક બનાવવાની પ્રક્રિયામાં ખૂબ મદદરૂપ થાય છે. એટલું બધું મદદરૂપ થાય છે કે એને જે ખોરાક ખરેખર ઉપલબ્ધ હોય છે એ ઉપલબ્ધ ખોરાકનો વધારેમાં વધારે એ ઉપયોગ કરી શકે છે માઇક્રો ન્યુટ્રિશિયનની ઉપલબ્ધિના આધારે. અને તેથી માઇક્રો ન્યુટ્રિશિયનની ઉપલબ્ધિ આ પ્રકારના મગફળીના પાકમાં આપણે અવશ્ય આપીએ. કમસે કમ અત્યારના વાતાવરણના હિસાબે જોઈએ તો 3થી 4 દિવસના અંતરે બે વખત એનો છંટકાવ અવશ્ય કરીએ મિત્રો, તો આપણા પાક પર જે કાંઈ અતિવૃષ્ટિના કારણે નકારાત્મક અસરો થઈ છે એનાથી આપણો પાક બચી શકે. આજના દિવસે, આજના સમયે, અત્યારના દિવસોની જરૂરિયાતને ધ્યાનમાં લઈને મગફળીના પાકની ખાસ સારવાર અંગે આપણે જે ચર્ચા અત્યારે કરીએ છીએ, આ આપણી ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.